ખનીજો એ કુદરતની બક્ષિસ છે. ખનીજો વિવિધ પ્રકારના ભૌગોલિક વાતાવરણમાં અલગ અલગ પરિસ્થિતિમાં નિર્માણ પામે છે. તે કુદરતી રીતે જ નિર્માણ પામે છે. આ ખજાનો પૃથ્વીના પેટાળમાં હજારો વર્ષની કુદરતી પ્રક્રિયા બાદ તૈયાર થાય છે. તેમના રાસાયણિક ગુણધર્મો જેવા કે રંગ, ચમક, ઘનતા, નક્કરતા વગેરે આધારે તેને ઓળખી શકાય છે. ખનીજો ઉદ્યોગોને કાચો માલ પૂરો પાડે છે. તેનાથી રાષ્ટ્ર સમૃદ્ધ બને છે. તેથી ખનીજો રાષ્ટ્રીય અર્થતંત્રની ધોરી નસ છે.
ખનીજોના બે પ્રકાર છે: ધાતુમય ખનિજ અને અધાતુમય ખનિજ.
ધાતુમય ખનીજો. ધાતુમય ખનીજો કાચા સ્વરૂપમાં હોય છે. ધાતુમય ખનીજો વિદ્યુત અને ઉષ્માના વાહક છે. ધાતુમય ખનીજો કઠોર પદાર્થ છે. ધાતુમય ખનીજોને પીગળવાથી ધાતુઓ પ્રાપ્ત થાય છે, જેમ કે સોનું, ચાંદી, એલ્યુમિનિયમ, તાંબુ, લોખંડ જેવા વગેરે ધાતુઓ પ્રાપ્ત થાય છે. ધાતુમય ખનીજો ચમક અને તેજની વિશેષતા ધરાવે છે.
અધાતુમય ખનિજ. આ ખનિજોમાં ધાતુઓ હોતી નથી. કેટલાક અધાતુમય ખનિજોને કાપીને, ઉખાડીને કે તોડીને વિભિન્ન આકારોમાં ઢાળી શકાય છે. પ્રહાર કરવાથી તે ટુકડાઓમાં વહેંચાઈ જાય છે. ચૂનાનો પથ્થર, અભ્રક એ ખનિજોનું ઉદાહરણ છે. ઊર્જા સંસાધન જેમ કે કોલસો અને પેટ્રોલિયમ પણ અધાતુમય ખનિજ છે. મેદાનો અને ગેડ પર્વતોના સમૂહ ક્ષેત્રોમાંથી આ ખનિજો પ્રાપ્ત થાય છે.